BANASKANTHA લોકસભા બેઠક પર ભાજપના હરિભાઈ ચૌધરીનો ભવ્ય વિજય થયો છે. BANASKANTHA લોકસભાની બેઠક પર છેલ્લી બે ટર્મથી કોંગ્રેસે પકડ જમાવી હતી. અગાઉ ભાજપના હરિભાઈ ચૌધરીનો અહીં પરાજય થયો હતો. જો કે આજ મતદારોએ આ વખતે હરિભાઈ ચૌધરી પર વિશ્વાસ મૂક્યો છે. હરિભાઈ એકોતેર હજાર નવસો સિત્યોતેર મતની જંગી બહુમતીથી વિજયી થયા છે. હરિભાઈએ આ વિજયને કાર્યકરોનો વિજય ગણાવ્યો હતો.
દરેક સમાજે મને જે સમર્થન કર્યું એટલે દરેક સમાજનો પણ હું આભાર માનું છું. છેલ્લી બે ચૂંટણીમાં ફક્ત ત્રણ હજાર જેવા નજીવા વોટે હું મારી હાર થઈ હતી, એટલે સહાનુભૂતિનું મોજું પણ હતું. લોકોને એમ હતું કે હરિભાઈને જીતાડવા છે, કારણ કે બે વખત હાર્યા છે. અને નરેન્દ્રભાઈ મોદીના વિકાસના કાર્યો પણ અમે આગળ ધર્યા હતા અને કાર્યકર્તાઓને તનતોડ મહેનત, અડતાલીસ ડિગ્રીમાં કાર્યકર્તાઓ જે કામ કર્યું છે એ બદલ હું હૃદયપૂર્વક કાર્યકર્તાઓનો આભાર માનું છું.
BANASKANTHA લોકસભા બેઠક પર ભાજપનો વિજય થતાં ભાજપના ધારાસભ્ય SHANKar ચૌધરીએ વિજયને વધાવ્યો હતો. તેમણે આ વિજયને લોકોની કોંગ્રેસ પ્રત્યેની નારાજગીના પ્રતીક સમાન ગણાવ્યો હતો.
BANASKantha જિલ્લો વર્ષોથી કોંગ્રેસ એવું માનતી આ તેમનો ગઢ છે, તેવા બનાસકાંઠાની પ્રજાએ કોંગ્રેસ કેન્દ્રની કોંગ્રેસ સરકારની સામે ગુસ્સો વ્યક્ત કરી અને આટલા ઓછા મતદાનની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય અપાવ્યો છે.
ઓછું મતદાન ભાજપને નુકસાન કરશે તેવી માન્યતા હતી, પરંતુ એ માન્યતાને બનાસકાંઠાના મતદારોએ ખોટી ઠેરવી છે. તો પોરબંદરની લોકસભા બેઠક પણ ભાજપે કબજે કરી છે. આમ અગાઉની બંને કોંગ્રેસની બેઠકો પર ભાજપે ભગવો લહેરાવ્યો છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, V T V, Palanpur.